નમસ્કાર, નાગરિકો માટે સારા સમાચાર મળી રહ્યા છે, તો ચાલો જાણી લઈએ શું સમાચાર છે. નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરજો. GST કાઉન્સિલની 56મી બેઠકમાં 12% અને 28% ટેક્સ સ્લેબ દૂર કરવામાં આવે છે. હવે 5% અને 18% ટેક્સ રહેશે. તો અહીં આપણે જોઈ લઈએ, તેની અંદર પ્રથમ છે કે ફાર્મર અને એગ્રીકલ્ચરને લગતા, તેની અંદર જે 18% અને 12% ટેક્સ હતો તેની અંદર હવે 5% ટેક્સ થઈ ગયો છે. ત્યારબાદ જે ઘરગથ્થુ આપણે વાપરીએ છીએ, શેમ્પૂ છે, દાખલા તરીકે ઘી છે, બટર છે, એ તમામ વસ્તુઓ તેની અંદર હવે 5% ટેક્સ લાગશે. ત્યારબાદ છે હેલ્થ ઇન્સ્યોરન્સ. જો વ્યક્તિગત વીમો લેવામાં આવે તો એ નીલ છે, પરંતુ અન્ય માટે 5% GST લાગશે. વિદ્યાર્થીઓના નોટબુક અને જે હોય છે મેપ, ચાર્ટ, પેન્સિલ, તેની અંદર GST 0 કરી દેવામાં આવ્યો છે. ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ઉપર જે 28% GST હતો તેની જગ્યાએ હવે 18% GST લાગશે. ઓટોમોબાઈલની વસ્તુઓ ઉપર જે 28% GST હતો તેની અંદર હવે 18% GST લાગશે. તો આ છે એ 22મી સપ્ટેમ્બર, 22/9/2025થી આ લાગુ થઈ જશે, નવરાત્રિના દિવસથી, પ્રથમ દિવસથી. તો આ એક નિર્ણય લેવામાં આવ્યો છે. જેમ જેમ આપણા ધ્યાનમાં આવતા વસ્તુ આવશે એમ અમે તમને જણાવતા રહીશું. Thank you, આભાર.